નવસારી શહેરમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત આજે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. નવસારી જિલ્લા વહીવટી તંત્ર અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત યોજાયેલા તિરંગા યાત્રાને સાંસદ અને કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. યાત્રા ફુવારા સર્કલથી શરૂ થઈ ગોલવડ ચોક, લક્ષ્મણ hall circle, tower, Sayaji library road થઈને આગળ વધી. ત્યારબાદ જૂના થાણા સર્કલ અને લુન્સીકુઈ સર્કલ થઈને સર્કિટ હાઉસ ઝંડા સર્કલ ખાતે સમાપન થયું.
2.5 કિલોમીટરનો અમે રૂટ રાખ્યો છે. રૂટમાં જે છે તમામે તમામ શહેરીજનો અલગ અલગ વેશભૂષામાં પણ આવ્યા છે, બધું સારી રીતે પાર્ટિસિપેટ કરી રહ્યા છે. બધું જે છે વિશાળ નંબરમાં લગભગ 10,000થી વધારે લોકો સાથે જોડાયા છે. સ્કૂલના, કોલેજના સ્ટુડન્ટ પણ જોડાયા છે. નવસારીના ધારાસભ્યશ્રીઓ, બધા પદાધિકારીઓ પણ સાથે જોડાયા છે અને એક સારો જેને કહીએ છીએ માહોલ જે ઊભો થયો છે. આવતીકાલે જે સ્વતંત્રતા દિવસ છે, આ નિમિત્તે એટલે સારો પ્રતિસાદ મળી રહ્યો છે આ તિરંગા યાત્રાને અને ઘણા બધા લોકો જે છે સ્વયંભૂ આમાં આવીને જોડાવ્યા છે.
યાત્રામાં 50 મીટર લાંબો તિરંગો મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. કાર્યક્રમમાં દેશભક્તિ આધારિત ધૂન, ધરૈયા નૃત્ય અને પારંપરિક ગુજરાતી નૃત્યની રજૂઆત થઈ છે. પોલીસ જવાનોની હાજરી પણ નોંધપાત્ર રહી. જિલ્લા વહીવટીતંત્ર અને મહાનગરપાલિકાને શહેરીજનોને યાત્રામાં જોડાવા કરેલા આહવાનને સારો પ્રતિસાદ મળ્યો. મોટી સંખ્યામાં નાગરિકો યાત્રામાં ભાગ લીધો. યાત્રા દરમિયાન વિવિધ સ્થળોએ સાંસ્કૃતિક વૃંદો દ્વારા કાર્યક્રમોની રજૂઆત કરવામાં આવી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.